ઓમ પરબ્રહ્મણે નમઃ. શ્રીમદ bhagawat mahapuran dashamskandha ADHYAY સિત્તેરમો. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, જ્યારે પ્રાતઃકાળ થવા આવતો, કુકડા બોલવા લાગતા, ત્યારે તે શ્રી કૃષ્ણ પત્નીઓ કે જેમના કંઠમાં શ્રી કૃષ્ણ પોતાની ભુજા વડે આલિંગન આપી રહ્યા છે, શ્રી કૃષ્ણથી વિખૂટા થવું પડશે એમ વિચારીને વ્યાકુળ થઈ એમ કહેતી કે આ કુકડાઓ ન બોલ્યા હોત તો સારું હતું. તે વખતે મંદારના પુષ્પોની સુગંધથી સુવાસિત વાયુ વાતો હતો. ભમરાઓ તાલસ્વરે સંગીતનો તાન છેડી દેતા, પક્ષીઓ જાગી જતા અને બંદીજનોની જેમ ભગવાન શ્રી કૃષ્ણને જગાડવા માટે મધુર સ્વરથી કલરવ કરવા લાગતા. એ પ્રભાતના સમયે પતિ શ્રી કૃષ્ણના બાહુઓ વચ્ચે રહેલા રૂકમિણીજી પતિના આલિંગનથી વિયોગ થશે એવી આશંકાથી તે સુંદર અને પવિત્ર બ્રાહ્મ મુહૂર્તને પણ અસહ્ય સમજવા લાગતા હતા. ભગવાન શ્રી કૃષ્ણ દરરોજ બ્રાહ્મ મુહૂર્તમાં જ ઉઠી જતા અને હાથ મોઢું ધોઈને પોતાના માયાતીત આત્મસ્વરૂપનું ધ્યાન કરતા. તે સમયે તેમનું રોમ રોમ આનંદથી ખીલી ઉઠતું હતું. હે પરીક્ષિત, ભગવાનનું આત્મસ્વરૂપ એક છે, અર્થાત અદ્વિતીય છે, સ્વયં પ્રકાશ સ્વરૂપ છે તથા તે જ તે છે. તેમના સિવાય અન્ય કાંઈ છે જ નહીં. અખંડ છે, અવિનાશી છે. આત્મ સ્વરૂપમાં રહેવાના કારણે તેમાં કોઈ ઉપાધિ દોષ નથી અને જે બ્રહ્મ નામથી કહેવાય છે. આ વિશ્વની ઉત્પત્તિ, પાલન અને સંહારનું કારણ છે. તેમની શક્તિઓને કારણે જ આ વિશ્વની સત્તા અને આનંદ પ્રકાશિત થાય છે. ત્યારબાદ તેઓ વિધિપૂર્વક નિર્મળ અને પવિત્ર જળમાં સ્નાન કરતા. પછી શુદ્ધ ધોતી પહેરીને ઉપવસ્ત્ર ઓઢીને યથાવિધિ નિત્યકર્મ, સંધ્યાવંદન વગેરે કરતા. ત્યાર પછી હવન કરતા અને મૌન રહી ગાયત્રી જપ કરતા. કેમ ન કરે, તેઓ સત્પુરુષોના આદર્શ છે. ત્યાર પછી સૂર્યોદયના સમયે સૂર્યોપસ્થાપન કરતા અને પોતાના અંશ સ્વરૂપ દેવતાઓ, ઋષિઓ તથા પિતૃઓનું તર્પણ કરતા. પછી કુળના વડીલ વૃદ્ધો અને બ્રાહ્મણોનું વિધિપૂર્વક પૂજન કરતા. ત્યાર પછી પરમ મનસ્વી શ્રી કૃષ્ણ દૂધ આપતી પ્રથમવાર વિયાયેલી વાછરડાવાળી શાંત ગાયોનું દાન આપતા.
દાનમાં અપાતી ગાયોને સુંદર વસ્ત્રો અને મોતીઓની માળાઓ પહેરાવવામાં આવતી. શિંગડાઓમાં સોનું અને પગની ખરીઓમાં ચાંદી મઢવામાં આવતી. તે ગાયો બ્રાહ્મણોને વસ્ત્રાભૂષણથી સુસજ્જ કરીને રેશમી વસ્ત્ર, મૃગચર્મ અને તિલક કરીને રોજ તેર હજાર ચોર્યાસી ગાયોનું આ રીતે દાન આપતા. ત્યાર પછી પોતાની વિભૂતિરૂપ ગાયો, બ્રાહ્મણો, દેવતાઓ, કુળના વડીલ વૃદ્ધો, ગુરુજનો અને સમસ્ત પ્રાણીઓને પ્રણામ કરીને મંગલિક વસ્તુઓનો સ્પર્શ કરતા. હે પરીક્ષિત, જો કે ભગવાનના દિવ્ય શરીરનું સહજ સૌંદર્ય જ મનુષ્યલોકનું આભૂષણ છે, છતાં પણ તેઓ પોતાનું પીતાંબર વગેરે દિવ્ય વસ્ત્રો, કૌસ્તુભાદી આભૂષણો, પુષ્પોના હાર અને ચંદન વગેરે દિવ્ય અંગરાગથી પોતાને શણગારતા. ત્યાર પછી તેઓ ઘી અને દર્પણમાં પોતાનું મુખારવિંદ નિહાળતા. ગાય, વૃષભ, બ્રાહ્મણ અને દેવ પ્રતિમાઓના દર્શન કરતા. પછી નગરજનો અને અંતઃપુરમાં રહેતા ચારે વર્ણના લોકોની અભિલાષાઓ પૂરી કરતા અને પછી પોતાના અન્ય નગરવાસી પ્રજાજનોની કામના પૂર્તિ કરીને તેમને સંતુષ્ટ કરતા અને આ બધાને પ્રસન્ન જોઈને સ્વયં આનંદિત થતા. તેઓ પુષ્પમાળા, તાંબુલ, ચંદન અને અંગરાગ વગેરે વસ્તુઓ પહેલા બ્રાહ્મણો, સગા સંબંધીઓ, મંત્રીઓ અને રાણીઓને વહેંચતા અને તેમાંથી બચેલી સામગ્રીનો પોતે ઉપભોગ કરતા. ભગવાન આ બધા કાર્યમાંથી પરવારી જાય ત્યાં સુધીમાં દારૂક સારથી સુગ્રીવ વગેરે ઘોડાઓ જોડીને રથ લઈ આવતો અને પ્રણામ કરીને ભગવાનની સામે ઊભો રહી જતો. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ સાત્યકી અને ઉદ્ધવજીની સાથે પોતાના હાથ વડે સારથીનો હાથ પકડીને રથમાં બેસી જતા, બરાબર તે જ રીતે જેમ ભુવન ભાસ્કર ભગવાન સૂર્ય ઉદયાચલ પર આરૂઢ થાય છે. તે વખતે રાણીવાસની સ્ત્રીઓ લજ્જા તથા પ્રેમભરી દ્રષ્ટિથી તેમને જોવા લાગતી અને બહુ કષ્ટપૂર્વક તેમને વિદાય આપતી. ભગવાન હસીને તેમના ચિત્તને ચોરીને મહેલમાંથી બહાર નીકળતા. હે પરીક્ષિત, ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ યાદવોની સાથે સુધર્મા નામક સભામાં પ્રવેશ કરતા. તે સભાનો એવો મહિમા છે કે જે લોકો તે સભામાં જઈને બેસતા તેમને ભૂખ, તરસ, શોક, મોહ અને જરા મૃત્યુ આ છ વિકારો સ્પર્શ કરી શકતા નહીં. આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ બધી રાણીઓથી અલગ અલગ વિદાય લઈને એક જ રૂપમાં સુધર્મા સભામાં પ્રવેશ કરતા અને ત્યાં જઈને શ્રેષ્ઠ સિંહાસન પર બિરાજતા.
તેમની અંગકાંતિથી દિશાઓ પ્રકાશિત થતી હતી. તે સમયે યાદવ વીરોની વચ્ચે આકાશમાંથી તારાઓની વચ્ચે ચંદ્રમાની જેમ તેઓ શોભાયમાન થતા હતા. હે પરીક્ષિત, સભામાં વિદૂષકો અનેક પ્રકારના હાસ્ય વિનોદથી, અભિનેતાઓ અભિનયથી અને નર્તકીઓ કળાપૂર્ણ નૃત્યથી પોતાની અલગ અલગ ટુકડીઓ સાથે ભગવાનની સેવા કરતી. તે વખતે મૃદંગ, વીણા, પખાવજ, વાંસળી, ઝાંઝ અને શંખના ધ્વનિથી સૂત, માગધ તથા બંદીજનો નાચ ગાન કરીને ભગવાનની સ્તુતિ કરતા. કોઈ કોઈ કુશળ વ્યાખ્યાતા બ્રાહ્મણો ત્યાં બેસીને વેદ મંત્રોની વ્યાખ્યા કરતા અને કોઈ કોઈ પૂર્વકાળના રાજાઓના ચરિત્રો કહી સંભળાવતા. એક દિવસ દ્વારકાપુરીની રાજસભાના દ્વાર પર એક નવો માણસ આવ્યો. દ્વારપાલોએ તેના આવવાની સૂચના ભગવાનને આપીને તેને રાજસભામાં હાજર કર્યો. તે મનુષ્યે પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણને હાથ જોડીને નમસ્કાર કર્યા અને તે રાજાઓ કે જેમણે જરાસંધના દિગ્વિજય સમયે તેની સામે માથું ઝુકાવ્યું ન હતું અને તેને બળપૂર્વક કેદ કરી લેવામાં આવ્યા હતા, જેમની સંખ્યા વીસ હજારની હતી, તેમનું જરાસંધના બંદી બનવાનું દુઃખ શ્રી કૃષ્ણ સામે નિવેદન કર્યું. હે સચ્ચિદાનંદ સ્વરૂપ શ્રી કૃષ્ણ, આપ મનવાણીથી અગોચર છો. જે આપના શરણમાં આવે છે તેના તમામ ભય આપ નષ્ટ કરી દો છો. હે પ્રભુ, અમારી ભેદબુદ્ધિને લીધે અમે જન્મ મૃત્યુરૂપ સંસારના ચક્રાવાથી ભયભીત થઈને આપના શરણમાં આવ્યા છીએ. હે ભગવન, મોટાભાગના જીવો એવા સકામ અને નિષિદ્ધ કર્મોમાં ફસાયેલા છે કે તે આપના જણાવેલા પોતાના પરમ કલ્યાણકારી કર્મથી અને આપની ઉપાસનાથી વિમુખ થઈ ગયા છે અને પોતાના જીવન અને જીવન સંબંધી આશા અભિલાષાઓના ભ્રમમાં ભટકી રહ્યા છે. પરંતુ આપ અતિ બળવાન છો. આપ કાળરૂપે હંમેશા સાવધાન રહીને તેમની આશા અભિલાષાઓનો મૂળ સાથે નાશ કરી નાખો છો. અમે આપના તે કાળરૂપને નમસ્કાર કરીએ છીએ. આપ સ્વયં જગદીશ્વર છો અને આપે જગતમાં પોતાના જ્ઞાન, બળ વગેરે અંશો સાથે એટલા માટે અવતાર ગ્રહણ કર્યો છે કે સંતોની રક્ષા કરી દુષ્ટોને દંડ આપી શકો. આવી સ્થિતિમાં હે પ્રભુ, જરાસંધ વગેરે કોઈ બીજા રાજાઓ આપની ઈચ્છા અને આજ્ઞાથી વિપરીત અમને કઈ રીતે કષ્ટ આપી રહ્યા છે એ વાત અમારી સમજમાં આવતી નથી. જો એમ કહેવામાં આવે કે જરાસંધ અમને કષ્ટ નથી આપતો, તેના રૂપે અમારા અશુભ કર્મો જ અમને દુઃખ આપી રહ્યા છે, તો એ પણ બરાબર નથી. કેમ કે જ્યારે અમે લોકો આપના પોતાના છીએ ત્યારે અમારા દુષ્કર્મો અમને ફળ આપવા કઈ રીતે સમર્થ થઈ શકે? તેથી આપ કૃપા કરીને અવશ્ય અમને આ દુઃખમાંથી મુક્ત કરો. હે પ્રભુ, અમે જાણીએ છીએ કે રાજાનું સુખ પ્રારબ્ધને આધીન અને વિષય સાધ્ય છે અને સાચું કહીએ તો આ સુખ સ્વપ્ન સુખ જેવું અત્યંત તુચ્છ અને અસત છે. સાથે સાથે તે સુખને ભોગવનાર આ શરીર પણ એક રીતે મુર્દા જેવું જ છે અને આની પાછળ હંમેશા સેંકડો પ્રકારના ભય જોડાયેલા છે. પરંતુ અમે તો આના દ્વારા જગતના અનેક ભાર ઉપાડીને ફરીએ છીએ અને એ જ કારણ છે કે અમે અંતઃકરણના નિષ્કામ ભાવ અને નિસ્સંગ સ્થિતિથી પ્રાપ્ત થનારા આત્મસુખનો પરિત્યાગ કરી દીધો છે. ખરેખર અમે બહુ અજ્ઞાની છીએ અને આપની માયાથી મોહિત થઈ દીન બનીને દુઃખો ભોગવી રહ્યા છીએ. હે ભગવન, આપના ચરણકમળ શરણાગત પુરુષોના તમામ શોકમોહને નષ્ટ કરવાવાળા છે. તેથી આપ જ અમને જરાસંધરૂપી કર્મોના બંધનથી છોડાવો. હે પ્રભુ, તે એકલો જ દસ હજાર હાથીઓની શક્તિ ધરાવે છે અને અમને બધાને એ રીતે બંદી બનાવી રાખ્યા છે જેમ સિંહ ઘેટાઓને ઘેરી રાખે. હે ચક્રપાણી, આપે અઢાર વખત જરાસંધ સાથે યુદ્ધ કર્યું અને સત્તર વાર તેનું માનમર્દન કરીને તેને છોડી દીધો, પરંતુ એકવાર તેણે આપને જીતી લીધા. અમે જાણીએ છીએ કે આપની શક્તિ, આપનું બળ પરાક્રમ અનંત છે, છતાં પણ મનુષ્ય જેવું આચરણ કરતા રહીને આપે હારી જવાનો અભિનય કર્યો હતો, પરંતુ આના કારણે તેનો અહંકાર વધી ગયો છે. હે અજીત, હવે તે અમે આપના ભક્ત છીએ એવું જાણીને અમને વધારે સતાવે છે. અમે આપની પ્રજા છીએ, હવે આપની જેવી ઈચ્છા હોય તેમ કરો. દૂતે કહ્યું, હે ભગવાન, જરાસંધના બંદી રાજાઓએ આ પ્રમાણે આપને પ્રાર્થના કરી છે. તેઓ આપના ચરણકમળોના શરણમાં છે અને આપના દર્શન ઈચ્છે છે. આપ કૃપા કરીને તે દીન રાજાઓનું કલ્યાણ કરો. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, રાજાઓનો દૂત આ પ્રમાણે કહી જ રહ્યો હતો કે પરમ તેજસ્વી દેવર્ષિ નારદજી ત્યાં આવી પહોંચ્યા.
તેમના મસ્તક પર ચળકતી સોનેરી જટા હતી. તેમને જોઈને એવું લાગતું હતું કે જાણે સાક્ષાત ભગવાન સૂર્યનારાયણ પધાર્યા છે. બ્રહ્મા વગેરે સમસ્ત લોકપાલના એકમાત્ર સ્વામી ભગવાન શ્રી કૃષ્ણ તેમને જોતા જ સભાસદો અને સેવકો સાથે આનંદિત થઈને ઊભા થઈ ગયા અને મસ્તક નમાવીને તેમની વંદના કરવા લાગ્યા. દેવર્ષિ નારદજી આસનનો સ્વીકાર કરીને બેસી ગયા ત્યારે ભગવાને તેમની વિધિપૂર્વક પૂજા કરી અને પોતાની શ્રદ્ધાથી તેમને સંતુષ્ટ કરીને મધુર વાણીથી બોલ્યા, હે દેવર્ષિ, અત્યારે ત્રણેય લોકમાં કુશળ મંગળ તો છે ને? આપ ત્રણેય લોકમાં વિચરણ કરતા રહો છો. અમને એ બહુ મોટો લાભ છે કે ઘેર બેઠા બધાના સમાચાર મળી જાય છે. ઈશ્વર દ્વારા રચાયેલા ત્રણેય લોકમાં એવું કોઈ રહસ્ય નથી જેને આપ જાણતા ન હો. તેથી અમે આપની પાસેથી એ જાણવા માગીએ છીએ કે યુધિષ્ઠિર વગેરે પાંડવો આ સમયે શું કરવા ઈચ્છે છે. દેવર્ષિ નારદજીએ કહ્યું, હે સર્વવ્યાપક, હે અનંત, આપ વિશ્વના નિર્માતા છો અને એટલા મોટા માયાવી છો કે મોટા મોટા માયાવી બ્રહ્માજી વગેરે આપની માયાને સમજી શકતા નથી. હે પ્રભુ, આપ સર્વના ઘટઘટમાં પોતાની અચિંત્ય શક્તિથી વ્યાપ્ત છો, બરાબર એ જ રીતે કે જેમ અગ્નિ લાકડામાં વ્યાપ્ત છે. લોકોની દ્રષ્ટિ સત્વ વગેરે ગુણોમાં જ અટકેલી રહે છે, તેથી તેઓ આપને નથી જોઈ શકતા. મેં એક જ વાર નહીં, અનેક વાર આપની માયા જોઈ છે. તેથી આપ આ પ્રમાણે અજાણ્યા થઈને પાંડવોના સમાચાર પૂછો છો એમાં મને કોઈ આશ્ચર્ય થતું નથી. હે ભગવન, આપ પોતાની માયાથી જ આ જગતની રચના અને સંહાર કરો છો અને આપની માયાને લીધે જ આ જગત અસત્ય હોવા છતાં સત્ય ભાસે છે. આપ ક્યારે શું કરવા ઈચ્છો છો એ વાત સારી પેઠે કોણ સમજી શકે છે? આપનું સ્વરૂપ સર્વથા અચિંત્ય છે. હું તો માત્ર આપને વારંવાર નમસ્કાર કરું છું. શરીર અને તેની સાથે સંબંધ રાખવાવાળી વાસનાઓમાં ફસાઈને જીવ જન્મ મૃત્યુના ચક્રાવામાં ભટકતો રહે છે તથા તે જાણતો નથી કે હું આ શરીરથી કઈ રીતે મુક્ત થઈ શકું છું. વાસ્તવમાં તેના કલ્યાણ માટે આપ અનેક પ્રકારના લીલા અવતારો ગ્રહણ કરીને પોતાની પવિત્ર કીર્તિરૂપ દીપક પ્રજ્વલિત કરી દો છો, જેના આધારે તે આ અનર્થકારી સંસારથી મુક્ત થઈ શકે. તેથી હું આપના શરણમાં છું.
હે પ્રભુ, આપ સ્વયં પરબ્રહ્મ છો, તો પણ મનુષ્ય જેવી લીલાનું નાટક કરતા રહીને મને પૂછી રહ્યા છો. તેથી આપના ફોઈના દીકરા ભાઈ અને પ્રેમી ભક્ત યુધિષ્ઠિર શું કરવા ઈચ્છે છે એ વાત હું તમને કહું છું. એમાં શંકા નથી કે બ્રહ્મલોકમાં જે ભોગ પ્રાપ્ત થઈ શકે છે તે રાજા યુધિષ્ઠિરને અહીં જ પ્રાપ્ત થયા છે. તેમને કોઈ વસ્તુની કામના નથી, તેમ છતાં તેઓ શ્રેષ્ઠ એવા રાજસૂય યજ્ઞ દ્વારા આપની પ્રાપ્તિ માટે આપની આરાધના કરવા ઈચ્છે છે. આપ કૃપા કરીને તેમની આ અભિલાષાનું અનુમોદન કરો. હે ભગવન, તે શ્રેષ્ઠ યજ્ઞમાં આપના દર્શન કરવા માટે મોટા મોટા દેવતાઓ અને યશસ્વી રાજાઓ આવશે. હે પ્રભુ, આપ સ્વયં વિજ્ઞાન આનંદઘન બ્રહ્મ છો. આપના શ્રવણ, કીર્તન અને ધ્યાન માત્રથી ચાંડાળો પણ પવિત્ર થઈ જાય છે. પછી જેને આપના દર્શન અને સ્પર્શ મળે છે તેમના માટે તો કહેવું જ શું છે. ત્રિભુવન મંગલ, આપની નિર્મળ કીર્તિ સમસ્ત દિશાઓ તથા સ્વર્ગ, પૃથ્વી, પાતાળમાં પણ છવાઈ રહી છે. બરાબર તે જ પ્રમાણે જેમ આપના ચરણામૃતની ધારા સ્વર્ગમાં મંદાકિની, પાતાળમાં ભોગવતી અને મૃત્યુલોકમાં ગંગાના નામથી પ્રવાહિત થઈને સંપૂર્ણ વિશ્વને પવિત્ર કરી રહી છે. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, સભામાં જેટલા યાદવો બેઠા હતા તેઓ એ વાત માટે અત્યંત ઉત્સાહિત થઈ રહ્યા હતા કે પ્રથમ જરાસંધ ઉપર ચઢાઈ કરીને તેને જીતી લેવો. તેથી તેમને નારદજીની વાત ગમી ગઈ. ત્યારે બ્રહ્મા વગેરેના શાસક ભગવાન શ્રી કૃષ્ણે સહેજ હસીને બહુ જ મધુર વાણીમાં ઉદ્ધવજીને કહ્યું. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, ઉદ્ધવ, તમે મારા હિતૈષી સુહૃદ છો, શુભ સંમતિ આપવાવાળા અને કાર્યના તત્વને સારી રીતે સમજો છો. તેથી અમે તમને અમારું ઉત્તમ નેત્ર માનીએ છીએ. હવે તમે જ કહો કે આ વિષયમાં આપણે શું કરવું જોઈએ? તમારી વાતમાં અમને શ્રદ્ધા છે, તેથી હવે તમારી સલાહ પ્રમાણે જ કામ કરીશું. જ્યારે ઉદ્ધવજીએ જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ સર્વજ્ઞ હોવા છતાં પણ અજાણ્યાની જેમ સલાહ પૂછી રહ્યા છે, ત્યારે તેઓ તેમની આજ્ઞા માથે ચઢાવીને બોલ્યા. આ પ્રમાણે દશમ સ્કંધના ઉત્તરાર્ધ અંતર્ગત સિત્તેરમો અધ્યાય સમાપ્ત થયો.